શ્રી શિવાય નમસ્તુભ્યમ, હર હર મહાદેવ. પ્રિય શ્રોતાઓ, આપ સૌનું ધર્મા ભક્તિ ચેનલની શ્રાવણ માસ કથા શ્રેણીના ત્રીજા દિવસે હાર્દિક સ્વાગત છે. આજે દિનાંક છે સત્યાવીસ જુલાઈ અને દિવસ છે રવિવાર. આજે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે ચાર વાગીને સત્તર મિનિટથી પાંચ વાગીને પાંચ મિનિટ સુધી રહેશે. સૂર્યોદય થશે સવારે પાંચ વાગીને ત્રેપન મિનિટે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત વાગીને અગિયાર મિનિટે થશે. ચંદ્રોદય રાત્રે નવ વાગીને વીસ મિનિટે થશે. આજના દિવસે શ્રાવણ માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિ છે, જે આખો દિવસ રહેશે અને મધરાતે એક વાગીને બે મિનિટે પૂર્ણ થશે. ત્યારબાદ ચતુર્થી તિથિનો આરંભ થશે. પ્રીતિ યોગ આખા દિવસ દરમિયાન રહેશે અને સાંજે છ વાગીને એક મિનિટે પૂર્ણ થશે. ત્યારબાદ આયુષ્માન યોગ શરૂ થશે અને રાહુકાળ એટલે કે આજનું અશુભ મુહૂર્ત જે સાંજે સાડા ચાર વાગ્યાથી છ વાગ્યા સુધી રહેશે. રવિવારનો દિવસ સૂર્યદેવને સમર્પિત ગણાય છે. આથી આપણે શ્રદ્ધા અને ભક્તિથી ભજન કરીએ ભગવાન શિવ, માતા પાર્વતી અને સૂર્યદેવનું, જે જીવનના તેજ, ઉર્જા અને આયુષ્યના દાતા છે. હે આદિત્યદેવ, હે ત્રિલોચન, હે શિવ શંભુ, હે મા ગૌરી, તમે ત્રણેય આપની કૃપાથી જીવનમાં પ્રકાશ, સંયમ અને શાંતિ લાવો છો. અમે પ્રાર્થના કરીએ છીએ કે સૂર્યદેવ આપણા જીવનમાં હંમેશા તેજ પૂરું પાડે, આળસ દૂર થાય અને દરેક દિવસ નવી પ્રેરણાથી ભરપૂર બને. ભગવાન શિવ શંભુને પ્રાર્થના કરીએ કે ભક્તિમાં સ્થિરતા અને મનમાં શાંતિ બની રહે. માતા પાર્વતીને પ્રાર્થના કરીએ કે આપણા મનની શ્રદ્ધા ક્યારેય ડગમગે નહીં અને આપણા પરિવારમાં સુખ અને સમૃદ્ધિ સર્વદા વસે. શ્રાવણ માસનો આ ત્રીજો દિવસ ખૂબ જ શુભ ગણાય છે, કારણ કે તેમાં ShivBhakti અને સૂર્ય ઉપાસનાનો સંગમ થાય છે. જ્યારે ભગવાન શિવની તપશ્ચર્યાની પવિત્રતા અને સૂર્યદેવની ઉર્જા જીવનમાં પ્રવેશ કરે છે, ત્યારે આળસ, રોગ અને દુર્ભાવનાઓ આપમેળે નાશ પામી જાય છે. ત્યારે આપ ભક્તોને વિનંતી છે કે આ કથા શ્રેણીનો દરેક અધ્યાય ભાવપૂર્વક સાંભળો અને તેને તમારા પોતાના લોકો સાથે વહેંચો, લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરીને વધુને વધુ લોકો સુધી આ પાવન શ્રેણી પહોંચાડો. હવે સાંભળો શ્રાવણ માસ મહાત્મ્યનો ત્રીજો અધ્યાય, જ્યાં ભગવાન શિવ માતા પાર્વતીને પવિત્ર જ્ઞાન આપે છે. ભગવાન શિવ દેવી પાર્વતીને કહે છે, હે દેવી, મારા આ આદિ સ્વરૂપને મેં પોતાના યોગ બળથી જાણી લીધું છે અને તે સ્વયં નિર્ધારિત પણ કર્યું છે. આ સ્વરૂપ સોમનાથ તરીકે ઓળખાય છે. તે પૂર્વાહ્ન સમયે ઋગ્વેદમાં, મધ્યાહન સમયે યજુર્વેદમાં, અપરાહ્ન સમયમાં સામવેદમાં અને સાંજના સમયે અથર્વવેદમાં સ્થિત રહે છે. શિવજી કહે છે, હું એ અંતર્યામી મહાપુરુષ સોમેશ્વરને જાણું છું, જે અંધકારથી પર અને સૂર્ય સમાન પ્રકાશમાન છે. જે વ્યક્તિ તેમને ઓળખે છે તે ક્યારેય મૃત્યુ પામતો નથી, એટલે કે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. માનવ માત્રની મુક્તિ માટે અન્ય કોઈ પણ માર્ગ નથી. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, આ મહિમાશાળી સોમનાથના મહાત્મ્યનું માત્ર દિગ્દર્શન મેં તમને જ કરાવ્યું છે. ત્યારે શ્રી સૂતજી કહે છે, હે મહર્ષિઓ, તે ભગવતી મહાદેવી પાર્વતી જ્યારે તેમણે પ્રભાસ ક્ષેત્રનો મહિમા શિવજી પાસેથી સાંભળ્યો ત્યારે તેમણે પુનઃ ભગવાન શંકરને પૂછ્યું, હે પ્રભુ, હે મહાદેવ, હે દેવોના સ્વામી, હું તમને નમન કરું છું. કૃપા કરીને કહો કે આ દિવ્યલિંગનું સોમેશ્વર નામ ક્યારે અને કેવી રીતે પડ્યું? ત્યારે ભગવાન શંકર કહેવા લાગ્યા, દેવી, પૂર્વકાળમાં જ્યારે હું સ્પર્શ લિંગ સ્વરૂપે અહીં હાજર થયો ત્યારે કોઈ પણ મનુષ્ય મારી ઓળખ નહોતું કરતું. જ્યારે પ્રલય પછી મહાકલ્પ શરૂ થાય છે અને ત્યારબાદ બ્રહ્માની સ્થિતિ સમાપ્ત થઈને નવા બ્રહ્માનું સર્જન થાય છે, ત્યારે આ સોમનાથ રૂપમાં હું ઉજાગર થાઉં છું. ભગવાન શિવ કહે છે, હે દેવેશ્વરી, એ સમયે મારા આ દિવ્ય લિંગનું નામ પણ બદલાઈ જાય છે. અત્યાર સુધી છ બ્રહ્મા પસાર થઈ ગયા છે અને હાલમાં સાતમા બ્રહ્મા ચાલી રહ્યા છે. આ સમયે જે બ્રહ્મા છે તેમનું નામ છે સતાનંદ. જ્યારે આ સતાનંદ બ્રહ્મા આઠમા વર્ષના હતા ત્યારથી મારા આ લિંગનું નામ સોમનાથ તરીકે પ્રસિદ્ધ થયું છે. પૂર્વના જે બ્રહ્મા હતા તેમનું નામ હતું વિરિંચી. તેમના સમયમાં આ લિંગનું નામ હતું મૃત્યુંજય. બીજા કલ્પમાં બીજા બ્રહ્માનું નામ હતું પદ્મભૂ. તેમના સમયમાં મારા આ લિંગનું નામ પડ્યું હતું કાલાગ્નિ રુદ્ર. તૃતીય બ્રહ્મા જેમનું નામ હતું સ્વયંભૂ, તેમના સમયમાં સોમનાથ લિંગનું નામ હતું અમૃતેશ. ચોથા બ્રહ્મા પરમેષ્ઠી તરીકે પ્રસિદ્ધ થયા ત્યારે તેમના સમયમાં આ લિંગનું નામ હતું અનામય. પાંચમા બ્રહ્મા સુરત જ્યેષ્ઠ તરીકે ઓળખાતા અને તેમના સમયમાં સોમેશ્વર લિંગનું નામ હતું કૃતિવાસ. છઠ્ઠા બ્રહ્માનું નામ હતું હેમગર્ભ અને તેમના સમયમાં આ લિંગનું નામ હતું ભૈરવનાથ. હવે જે સાતમો બ્રહ્મા છે તેમનું નામ છે સતાનંદ, જેમના સમયમાં ફરીથી મારા લિંગનું નામ સોમનાથ બની ગયું છે. આ પછી આવતા કાળમાં આઠમા બ્રહ્મા ચતુર્મુખ તરીકે જાણીતા બનશે અને તેમના સમયમાં સોમેશ્વર દેવનું નામ રહેશે પ્રાણનાથ. હે દેવી, દરેક નવા બ્રહ્માના જન્મ બાદ તેમના આઠ વર્ષના થયા પછી સોમનાથ લિંગનું નામ પણ બદલાઈ જતું હોય છે. એમ દરેક કલ્પમાં અલગ અલગ નામોથી મેં આ લિંગના રૂપમાં હાજરી આપી છે. આ રીતે હે પાર્વતી, મેં સંક્ષેપમાં તમને સોમનાથ લિંગના બધા જ નામ જણાવ્યા છે. ત્યારે માતા પાર્વતી બોલી, હે દેવેશ્વર, મનુષ્યો પર દયા કરવા માટે હું પણ તમારી સાથે દરેક કલ્પમાં અવતરી હતી, કૃપા કરીને જણાવો કે ત્યારે મારા કયા કયા નામ હતા? ભગવાન શિવે કહ્યું, હે દેવી, આદિકલ્પમાં તમારું નામ હતું જગન્માતા, બીજા કલ્પમાં તમારું નામ હતું જગદની, ત્રીજા કલ્પમાં શંભવી, ચોથા કલ્પમાં વિશ્વરૂપિણી, પાંચમા કલ્પમાં નંદિની, છઠ્ઠા કલ્પમાં ગણાંબિકા અને સાતમા કલ્પમાં તમારું નામ છે વિભૂતિ. ભગવાન શિવ દેવી પાર્વતીને કહે છે, હે સુમુખી, જેમ સાતમો કલ્પ વિભૂતિ નામથી તમે જાણીતા થયા છો, તેમજ આઠમા કલ્પમાં તો શુભ્રુ, નવમા કલ્પમાં આનંદા, દસમા કલ્પમાં વામલોચના, અગિયારમા કલ્પમાં વરોહિતા, બારમા કલ્પમાં સુમંગલા, તેરમા કલ્પમાં મહામાયા, ચૌદમા કલ્પમાં અનંતા, પંદરમા કલ્પમાં ભૂતમાતા, સોળમા કલ્પમાં ઉત્તમા અને સત્તરમા કલ્પમાં તો પિતૃ નામે પ્રસિદ્ધ થઈ છે. આ પછી તો દક્ષની પુત્રી સતી તરીકે જાણીતી થઈ. દક્ષ પ્રજાપતિ દ્વારા અપમાન થતા તો પોતાના શરીરનો ત્યાગ કર્યો હતો. આ પછી જ્યારે વરાહ કલ્પ આવ્યો ત્યારે પર્વતરાજ હિમાવને તારી ઉપાસના કરીને તને પુત્રી રૂપે પ્રાપ્ત કરી. ત્યારબાદ તો ભયાનક અને દુર્લભ તપ કરીને મને પતિ રૂપે પ્રાપ્ત કર્યા અને પાર્વતી નામથી પ્રસિદ્ધ બની. હે સુંદરી, આ કલ્પ જ્યાર સુધી ચાલે છે ત્યાં સુધી હું તારા સાથે કૈલાસ પર્વત પર વિહાર કરતો રહીશ. દ્વાપર યુગમાં જ્યારે મહિષાસુરનો સંહાર કરવાની જરૂર પડી ત્યારે તું કૃષ્ણ પિંગલા નામથી ભગવાન વિષ્ણુ સાથે અવતરી. ત્યાંથી તું કાત્યાયની, દુર્ગા વગેરે અનેક રૂપોમાં નવ કરોડ ભિન્ન ભિન્ન સ્વરૂપે પૃથ્વી પર પ્રગટ થવા લાગી. હે સુંદરી, તારા જે પૂર્વકાળના, વર્તમાનના અને ભવિષ્યના નામો છે તે બધાયનું મેં તમને વર્ણન કર્યું છે. એ નામોને ભાવપૂર્વક ઓળખવા અને સ્વીકારવા યોગ્ય છે. હવે સાંભળ, જે બ્રહ્મા હાલ સતાનંદ નામથી વિખ્યાત છે, તેમના આઠમા વર્ષે જે પ્રથમ મનુ થયા અને જેમાં જે પ્રથમ ચંદ્રમા થયો તે લક્ષ્મી, કૌસ્તુભમણિ અને અન્ય રત્નો સાથે સમુદ્રમાંથી પ્રગટ થયા હતા. તેમણે કાલભૈરવ નામની આ સોમેશ્વર લિંગની ઉપાસના કરી અને મોટું તપ કરતા ચૌદ યુગો વિતાવી દીધા. હે સુંદરી, તેમનું તપ જોઈને હું ખૂબ જ પ્રસન્ન થયો અને કહ્યું, હે ચંદ્રદેવ, તમે વર માંગો. ત્યારે તેમણે મને ભક્તિભાવે કહેવાનું શરૂ કર્યું, પ્રભુ, જ્યાં સુધી આ બ્રહ્મા રહેશે ત્યાં સુધી તમારું નામ સોમનાથ તરીકે પ્રસિદ્ધ રહે અને દરેક મન્વંતરમાં જે જે નવા ચંદ્રદેવ હોય તે બધાના માટે તમે કુળ દેવતા રહો. ત્યારે મેં તથાસ્તુ કહ્યું અને પછી ફરીથી એ અને પછી ફરીથી એ શિવલિંગમાં લીન થઈ ગયો. હે દેવી, આ રીતે મેં તને સંક્ષેપમાં સોમનાથ ભગવાનના ગુણો તથા તારા અનેક સ્વરૂપોની પાવન કથા કહી. ભગવાન શિવ કહે છે, હે દેવી, જેમ સમુદ્રના રત્નો અણમોલ અને અતિશય વિશાળ છે, તેમજ સોમેશ્વર ભગવાનના ગુણોનો પણ કોઈ અંત નથી. તેમની મહિમાનું ચિંતન કરવું ભક્તોની બુદ્ધિને તેજસ્વી અને ઊંડી બનાવે છે. પરંતુ જે લોકો અભિમાનથી મોહિત અને મૂર્ખ હોય છે તેઓ ક્યારેય પણ તેમના સચ્ચિદાનંદ સ્વરૂપને ઓળખી શકતા નથી. દેવીએ પૂછ્યું, હે પ્રભુ, જે તેજોમય લિંગનું આવું મહાત્મ્ય છે એ લિંગ કયા સ્થાન પર વિરાજે છે? ત્યારે મહાદેવજીએ કહ્યું, હે દેવી, સાંભળો. વજરણી નદીના પૂર્વે અને નયકુમતી નદી સુધી ચાર યોજન ચોડાઈ અને પાંચ યોજન લંબાઈ ધરાવતું મારું ગર્ભગૃહ ક્ષેત્ર છે, જ્યાં હું કદી પણ અવકાશ નથી આપતો. પશ્ચિમ દિશામાં સમુદ્રની પાસે કૃતસ્મરણ નામના સ્થાન આગળ સો ધનુષથી દૂરીએ મારું ખૂબ જ તેજસ્વી સ્વયંભૂ લિંગ આવેલ છે, જેમાં હું શિવ સ્વરૂપે સોમનાથ ભગવાન તરીકે નિવાસ કરું છું. આ સ્થાનના ચોથા ભાગે અને તેના ચૌદ વિભાગોમાં બસો ધનુષ વ્યાસનું ગોળાકાર ક્ષેત્ર છે, જેને હું ખૂબ જ પ્રિય માનું છું. જે પ્રાણી આ સ્થળમાં નિવાસ કરે છે તેમના બધા જ પાપ નષ્ટ થઈ જાય છે અને તેઓ મારા લોકમાં જાય છે. જે કોઈ મનુષ્ય હજારો વિઘ્નો વચ્ચે જીવતો હોય અને સંકલ્પપૂર્વક જીવનભર આ ક્ષેત્રમાં રહેતો હોય તો તે અંતે એવા પરમધામે જાય છે જ્યાં પહોંચી જતા એક પણ શોક બાકી રહેતો નથી. પ્રભાસ ક્ષેત્રનું મહાત્મ્ય એવું છે કે જો કોઈ અહીં મૃત્યુ પામે છે તે કદી પણ યમલોકમાં પ્રાપ્ત નથી થતો. હે દેવી, કાલીયુગના ભયાનક પ્રભાવને જાણીને હું અહીં વિઘ્નરાજ ગણેશજીને રક્ષા માટે સ્થાપિત કરું છું. તેમજ જો અહીં કોઈ બ્રહ્મ હત્યા, પાપી, બ્રાહ્મણ દ્વેષી, શિવ ભક્તોની નિંદા કરનાર, કપટિયા, ગુરુદ્રોહી, તીર્થોના દુશ્મન, દેવસ્થાનોના દુષ્ટો, પાપમય જીવન જીવનારા અથવા ઘોર નિંદિત કર્મો કરનારા મનુષ્યો આવે અને અહીં પોતાનો પ્રાણ ત્યાગ કરે તો તેઓ દસ હજાર દિવ્ય વર્ષો સુધી દાસીપુત્ર બને છે. પછી તેઓ બ્રહ્મ રાક્ષસ તરીકે જન્મ લે છે અને અંતે ઘીન યોની અથવા પક્ષી તરીકે જન્મ લે છે. તેથી ખાસ કરીને આ પાવન ક્ષેત્રમાં કોઈ પણ પાપ ન કરવું જોઈએ. બીજા તીર્થોમાં કરેલું પાપ અહીં આવવાથી નષ્ટ થઈ શકે છે, પરંતુ અહીં કરેલું પાપ વ્યક્તિને પિશાચ યોની અથવા તો નર્કમાં નાખે છે. જે મનુષ્ય પોતાનું મન એકાગ્ર અને વિવેકપૂર્ણ બનાવી ઇન્દ્રિયોને વશમાં રાખી મારી ભક્તિપૂર્વક ઉપાસના કરે છે અને અહીં સતરુદ્રીય જપ કરે છે, તેવા ભક્તો નિસંદેહ સિદ્ધિ પ્રાપ્ત કરે છે. ભગવાન શિવ કહે છે, હે દેવી, જો કોઈ મનુષ્ય શ્રેષ્ઠ પ્રભાસ ક્ષેત્રમાં જાય તો તેને એવો પ્રયત્ન કરવો જોઈએ કે એ ત્યાંથી ફરી ક્યારેય પાછો ના ફરે, એટલે કે ત્યાં જ સ્થિર થઈ જાય. ભૂલોકમાં જેટલા પણ લિંગ છે એ બધામાં સોમનાથ લિંગ મને ખૂબ જ પ્રિય છે. દેવી, આ દિવ્ય લિંગમાં જે જે ગુણો છે તે માત્ર હું જ તેને જાણું છું, બીજું કોઈ પણ પ્રાણી કે દેવ એ ગુણોને જાણી શકતું નથી.
જ્યારે ન બ્રહ્મા હતા, ન ધરતી હતી, ન સૂર્ય હતા અને ન તો આખું બ્રહ્માંડ હતું, એવા પ્રલયના સમયમાં પણ આ દિવ્યલિંગ ભાવનાયુક્ત ચેતના શક્તિથી આ જ સ્થાને સ્થિત રહ્યું હતું અને ભવિષ્યમાં શિવ સ્વરૂપે અહીં પ્રગટ થવાનું છે એવી ભાવનાથી આ સ્થાનની રક્ષા કરતો રહ્યો છું. હે દેવી, દેવ, માનવ કે અન્ય જીવ માત્ર ત્યાં સુધી જન્મ અને મરણના ચક્રમાં ભટકે છે. મેં તને જાણ માટે સોમનાથ ભગવાનના આ વિશિષ્ટ મહિમાનું વર્ણન કરી આપ્યું છે. જે મનુષ્ય નિયમિત રીતે આ કથાના પાઠ કરશે તેઓ મારા ધામ ચંદ્રમૌલી શિવના પરમધામમાં જશે. હે દેવી, જે ભક્તજનો સોમેશ્વર ભગવાનની શરણમાં જાય છે તેઓ ક્યારેય ફરીથી આ ભયાનક સંસાર ચક્રમાં નથી ભટકતા. તેથી ખાસ કરીને આ પાવન ક્ષેત્રમાં કોઈ પણ પાપ ન કરવું જોઈએ. બીજા તીર્થોમાં કરેલું પાપ અહીં આવવાથી નષ્ટ થઈ શકે છે, પરંતુ અહીં કરેલું પાપ વ્યક્તિને પિશાચ યોની અથવા તો નર્કમાં નાખે છે. જે મનુષ્ય પોતાનું મન એકાગ્ર અને વિવેકપૂર્ણ બનાવી ઇન્દ્રિયોને વશમાં રાખી મારી ભક્તિપૂર્વક ઉપાસના કરે છે અને અહીં સતરુદ્રીય જપ કરે છે તેવા ભક્તો નિઃસંદેહ સિદ્ધિ પ્રાપ્ત કરે છે. ભગવાન શિવ કહે છે, હે દેવી, જો કોઈ મનુષ્ય શ્રેષ્ઠ પ્રભાસ ક્ષેત્રમાં જાય તો તેને એવો પ્રયત્ન કરવો જોઈએ કે એ ત્યાંથી ફરી ક્યારેય પાછો ના ફરે, એટલે કે ત્યાં જ સ્થિર થઈ જાય. ભૂલોકમાં જેટલા પણ લિંગ છે એ બધામાં સોમનાથ લિંગ મને ખૂબ જ પ્રિય છે. દેવી, આ દિવ્યલિંગમાં જે જે ગુણો છે તે માત્ર હું જ તેને જાણું છું, બીજું કોઈ પણ પ્રાણી કે દેવ એ ગુણોને જાણી શકતું નથી. જ્યારે ન બ્રહ્મા હતા, ન ધરતી હતી, ન સૂર્ય હતા અને ન તો આખું બ્રહ્માંડ હતું, એવા પ્રલયના સમયમાં પણ આ દિવ્યલિંગ ભાવનાયુક્ત ચેતના શક્તિથી આ જ સ્થાને સ્થિત રહ્યું હતું અને ભવિષ્યમાં શિવ સ્વરૂપે અહીં પ્રગટ થવાનું છે એવી ભાવનાથી આ સ્થાનની રક્ષા કરતો રહ્યો છું. હે દેવી, દેવ, માનવ કે અન્ય જીવ માત્ર ત્યાં સુધી જન્મ અને મરણના ચક્રમાં ભટકે છે. મેં તને જાણ માટે સોમનાથ ભગવાનના આ વિશિષ્ટ મહિમાનું વર્ણન કરી આપ્યું છે. જે મનુષ્ય નિયમિત રીતે આ કથાના પાઠ કરશે તેઓ મારા ધામ ચંદ્રમૌલી શિવના પરમધામમાં જશે. હે દેવી, જે ભક્તજનો સોમેશ્વર ભગવાનની શરણમાં જાય છે તેઓ ક્યારેય ફરીથી આ ભયાનક સંસાર ચક્રમાં નથી ભટકતા. જય ભોલેનાથ, જય મા પાર્વતી.